પાંચ ભાઈ ઓગણીસો પાંચ રૂપિયા પાંચ દસ
સોળસો ને પાંચ.
સોળ પાંચ.
અઢારસો રૂપિયા પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી બાવીસ પંચ્યાસી નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ પંદર મોન્ટુભાઈ ઓગણીસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બે હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ બે બે હજાર ને પિસ્તાલીસ રૂપિયા.
બે હજાર ને પિસ્તાલીસ, બે હજાર પિસ્તાલીસ.
બાવીસ નંબર ચોકી.
હાલો હાલો હાલવા દીધો આજા આજા મોટે મોટે લે આગળ ખાઈ ગયો એટલે આજા જોતા રહે હો.
હવે પણ કેટલી ઘરાકી છે?
પંચાવન સાઠ ને પંચાવન ભાઈ અત્તરસો ને કોણ હાર્દિક
હું આય પોતવાય.
ભાઈ અત્તરસો ને પચાસ એવું છે નીકળે
મારે હાવ નવા હવે જ લાવ્યો. હું ડિમાન્ડમાં રાખું, બોસ લાવ્યો છે.
ભાઈ અત્તરસો રૂપિયા અત્તરસો હાર્દિક અત્તરસો ભાઈ અત્તરસો ભાઈ અત્તરસો રૂપિયા અત્તરસો રૂપિયા હાલ દે તો વાત તારું ખોટું પડો.
અરે ખરા કરીને હાર્દિક ક્યાં?
સોળસો પચાસ જાહેરાત થતી મને સમજી.
ભાઈ પંદરસો ને પચાસ રૂપિયા સોળસો ને પચાસ રૂપિયા પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું સત્તરસો પાંચ પાંચ ભાઈ સત્તરસો ને પાંચ રૂપિયા પાંચ પંચાસ ના
હા, સોળસો પચાસ ખરા.
સત્તર પાંચ, સત્તર પાંચ.
ભણેલા ખરા ને.
ભાઈ અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો મોટું અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન ભાઈ અઢારસો સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ પંચાવન બે ઓગણીસો ને સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બે હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ભાઈ બે હજાર ને ત્રીસ રૂપિયા ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ભાઈ પચાસ રૂપિયા પચાસ રૂપિયા બે હજાર પચાસ
સાઠ સાઠ. પાંત્રીસ પાંત્રીસ.
બે હજાર ને પચાસ.
યુવરાજભાઈ નાગડકા લખજો પ્રતિકભાઈ.
હાલે આ બીજા પંચાવન પંચાવન એ ઓગણીસો ને પંચાવન રૂપિયા પંચાવન મનુભાઈ સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બે હજાર પાંચ દસ પંદર વીસ પંદર મોટું જોતો બે હજાર પંદર
હાલો ભાઈ, બોડી આવશે એક જ ધારો, ફૂલ ક્વોલિટી સુપર.
હા, વી વી.
વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ
હાલો બોડી બોડી
યુવરાજભાઈ નાગડકા
પંદર વીસ
બોડી એક જ ધારો આવશે,
લખજો.
વીસ ભાઈ એકવીસો ને વીસ રૂપિયા વીસ રૂપિયા મોન્ટુભાઈ ના
સુપર ફૂલ ગેરંટી.
એકવી વી.
માલ આવશે હારો.
મોન્ટુ બ્રધર.
આને એક નંબર ઊભું મૂકી દે. એક નંબર ઊભું.
ચારસો રૂપિયા ચારસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંદર ઓગણીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ
આ ચીઠી લઈ લેજો ને. હાલ્યો.
આગળથી લાઈટ નમૂનો છે.
પચાસ પાંચ હજાર ઓગણીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી એંસી પંચ્યાસી નેવું નેવું ભાઈ ઓગણીસ મોટું ઓગણીસ નેવું
હું થયું સાહેબ?
શાંતિ રાખો ને, વિડીયો ઉતારો તો ને ભાઈ.
પંચાણું બે હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચાવન પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી ભાઈ બે હજાર ને પંચ્યાસી રૂપિયા પંચ્યાસી
બે હજાર પંચ્યાસી કિશન ટ્રેડિંગ વાળા ઉત્તમભાઈ અને નિખિલભાઈ અને એમના ખેડૂત. શું નામ છે દાદાનું?
કરો તમારો
ધીરુભાઈ. ધીરુભાઈ બોડી, બરોબર ને? હાલો હવે રાજી.